આજે વહેલી સવારે વાઘોડિયાના જરોદ ગામ પાસે એક વિચિત્ર અકસ્માત સર્જાયો હતો જે કોઈ ફિલ્મના દ્રશ્યથી કમ જેમાં બે સામાન ટ્રકો વચ્ચે ટક્કર સર્જાતા બંને ટ્રક પલટી ખાતા ત્રણ વાહનો દબાઈ ગયા હતા જેમાં કારનો ભૂકો નીકળી ગયો હતો અને કાર ચાલક સહિત બે ના મોત નીપજ્યા છે અકસ્માતના પગલે હાલ વડોદરા હોલમાર્ગ બંધ કરી દેવામાં આવ્યો છે અને ટ્રક નીચે દબાયેલા વ્યક્તિને બહાર કાઢવાની કામગીરી ચાલી રહી છે પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરા હાલોલ રોડ પર આવેલા વાઘોડીના જરોદ ગામ પાસે એક સાથે પાંચ વાહનો અકસ્માતનો ભોગ બન્યા હતા જેમાં બે વ્યક્તિના મોત નિપજ્યા છે આજે વહેલી સવારે સામાન ભરી લોડિંગ બે ટ્રકો વચ્ચે અકસ્માત સર્જાતા બંને ટ્રક પલટી ખાઈને ત્રણ વાહનો પર પડી હતી જેમાં રિક્ષા ઇકો અને કાર દબાઈ ગઈ હતી ત્રણેય વાહનોનો કચ્ચરઘાન નીકળી ગયો છે અકસ્માતના પગલે ટ્રાફિક જામ થઈ જતા હાલ પૂરતો વડદો ટોલમાર્ગ બંધ કરી દેવામાં આવ્યો છે અને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે અકસ્માતની જાણ થતા ફાયર અને પોલીસની ટીમ ઘટનાસ્થળે પહોંચી ગઈ છે અકસ્માતમાં દબાયેલા લોકોને બહાર કાઢવાની કામગીરી ચાલી રહી છે હાલમાં પોલીસે બે વ્યક્તિના મોતની પુષ્ટિ કરી છે